થોડા આ બાજુ જગો, અહીંયા જગ્યા છે. દેખો, કંટ્રોલ પોઈન્ટ સામે બહુ બધી જગ્યા છે, તો રોડ ઉપર.
તો મિત્રો, આપણે ફાઇનલી અંબાજી પહોંચી ગયા અને અત્યારના વાગી ગયા છે સવારના 3:40 અને અત્યારે પણ એટલી પબ્લિક પૂરજોશથી ચાલી રહી છે હાલ. અને હાલ આપણે અંબાજી આ જગ્યાએ લખેલું છે, મા અંબાના સાનિધ્યમાં આપનું હાર્દિક સ્વાગત છે. એ જગ્યાએ આપણે પહોંચી ગયા અને હવે અહીંથી 1-1.5 કિલોમીટર જેટલું અંદર મંદિર છે, એ જગ્યાએ હવે આપણે જઈએ.
ચલો તાર ફાઇનલી આપણે હવે બીજા ગેટે આવી ગયા છીએ. રેડી.
રેડી. લાઇટ બાઇટ બતાય. ફોન સીધો ના કરતો બરોબર.
સીધો નથી, આડો છે.
હા, લાઇટો બાઇટો બતાય, આ બધું બતાય.
ભાઈ.
વાડી આવે અરે મને કે વીડિયો બનાવતા શીખવાડતા નહીં તમે. બાઈક શીખી જાય તો આપણે મજા આવે જવા.
બાઈક શીખી આવે. બાઈકમાં દિવાળી પહેલા પહેલા શીખી જાય. તમે કોઈ એવો નહીં થતો ભાઈ.
તાર ત્રણ દિવાળી હતી ક્યારે
મોડું થાય.
દાડો ઉજી ગયો શું?
પેલી બાજુ છે એ આ બાજુ આવી જાવ, થોડા પાછળના ભાગે જગ્યા છે, બાજુ લઈ દો.
તો આપણે ફાઇનલી અંબાજીની અંદર પહોંચી ગયા છીએ અને અંબાજીનો તમે નજારો જોઈજો, બહુ સરસ મજાનો નજારો છે અંબાજીનો. અને અત્યારે લાઇનની અંદર લોકો થઈ ગયા છે બધા દર્શન કરવા માટે અને આપણે પણ થઈ જઈએ. આ બાજુ આપણે નજર ના પહોંચે ત્યાં સુધી છે પબ્લિક છે, જુઓ. અને આ બાજુ પણ એટલી ને એટલી જ પબ્લિક છે.
મરેલું છે તો મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પરથી આવીને લઈ જાય.
વ્યક્તિઓ થોડા આ બાજુ જગો, અહીંયા જગ્યા છે. દેખો, કંટ્રોલ પોઈન્ટ સામે બહુ બધી જગ્યા છે, તો રોડ ઉપર નહીં રહો, થોડા આ બાજુ આવી જાઓ પાછળ.
આમ અવાજ પછી આલો.
જે યાત્રાળુઓ અહીંયા અત્યારે ઊભા છે એ લોકો હવે ધીમે ધીમે અંદર પ્રવેશ.
તો આપણે દર્શનની લાઈનમાં થઈ ગયા અને અત્યારે એટલી પબ્લિક છે કે આખું આ ધ્રુજી રહ્યું છે. રેલિંગ ને બેલિંગ લગાવેલી છે. આપણને એવું લાગે છે ટ્રેનની અંદર સફર કરતા એવું લાગે છે. જય જય અંબે.
ઠાકોર વિરામી ગામ કુમતા જ્યાં હોય ત્યાંથી મુખ્ય કંટ્રોલ પોઈન્ટ પર આવો. તમારા સંબંધી તમારી રાહ દેખી રહ્યા છે. વિરમ બાપુજી મોકરી સુભાષ તમારી કંટ્રોલ પોઈન્ટ ઉપર રાહ જોવે છે.
તો આપણે માતાજીના દર્શન કરી નાખ્યા. હવે માતાજીના દર્શન કરી અને હવે આપણે 7 વાગ્યા છે, માતાજીના દર્શન થઈ ગયા. હવે આપણે બહાર આવ્યા છીએ. બહાર આવી અને હવે થોડી વાર બજારમાં આંટો બીજો મારી ફરી અને પછી ઘર સાઈડ નીકળીશું. બાઇક બીજું લઈને અત્યારે હાલ ચા પીવા બેઠા, હિતેશભાઈ બેઠા સામે, અને હાલ હું બજારમાં છું. થોડાક બીજા રમકડા બીજા ખરીદશું નકશુ માટે અને પછી હવે નીકળીશું. બહુ સરસ સુવિધા છે. આટલી બધી લાખો પબ્લિક દિવસની આવવા છતાં પણ એક પણ પબ્લિકને આમ ખોટી આંચ પણ ના આવે એટલી બધી સુવિધા કરેલી છે. એટલું બધું પોલીસ ડિપાર્ટમેન્ટ છે, તંત્ર પણ એટલું જાગૃત છે અને બહુ સરસ સુવિધા છે. મેડિકલ સુવિધા, ખાવા પીવાની, રહેવાની, બહુ સરસ મજાનું. હવે આપણે રમકડા બીજા ખરીદી અને નીકળીએ પછી. જો મિત્રો, આપણે અંબાજીથી નીકળીએ એટલે આગળ પકોડીનો પણ એક સેવા કેમ્પ છે. અત્યારે અહીંયા લોકો જો પકોડી લાઈનની અંદર ઊભા છે અને પકોડી ખાઈ રહ્યા છે. અને આ ભાઈ જય અંબે બોલે. જય અંબે, જય અંબે, જય અંબે.
પાટણની પકોડી ખાતા જાઓ ભાઈ, જય અંબે બોલતા જાઓ.
ક્યાં ક્યાં ને? પાટણની, પાટણની પકોડી.
પાટણ, પાટણ.
આ પાટણનો સેવા કેમ્પ છે
પાટણ સમાજ સેવા કેમ્પ મિત્ર મંડળ.
એવું એમ ને?
જય અંબે, જય અંબે. મસાલા પૂરી ગરમા ગરમ ખાતા જાઓ.
તો મિત્રો, અત્યારના સવારના વાગ્યા છે 8, છતાં પણ અત્યારે એટલી જ પબ્લિક પૂર જોશથી આવે છે. આખી રાતમાં જે ચાલતી હતી એનો એ જ માહોલ, એનો એ જ ઉત્સાહ અને એનો એ જ પડકારા સાથે પબ્લિક અત્યારે માતાજીના દર્શન કરવા જઈ રહી છે. બસોની અંદર પણ તમે જુઓ, પબ્લિક એટલી ભરેલી છે, આમ ભીડથી ભરેલી છે. અને અત્યારે હાલ જુઓ પબ્લિક એટલી આવે છે, ટ્રાફિક પણ એટલું ચક્કાજામ છે. એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે, જે દર સાલ મૂકવામાં આવે છે મેળામાં એવી રીતના. જો આ ભાઈ ઢોલકી બનાવે છે, જે આ બળા તૈયાર ને એ બહુ મસ્ત સરસ કારીગરી છે. તો આ જગ્યાએ લસ્સીનો કેમ્પ છે અને ઠંડી ઠંડી લસ્સી આપે. આપણે લસ્સી લઈ લઈએ અને પછી આગળ વધીએ. બધાને લસ્સી આપે છે અને બહુ સરસ મજાનો કેમ્પ છે અને સારું આયોજન કરેલું છે.
જય અંબે બોલતા જાઓ, પ્રસાદીમાં લસ્સી લેતા જાઓ.
જય હો, જય હો.
જો, કેટલી બધી સંખ્યાની અંદર પબ્લિક છે, બધી લસ્સી લેતી જાય છે ને આગળ વધતી જાય છે. બહુ બધી પબ્લિક છે.
જય અંબે બોલતા જાઓ, પ્રસાદીમાં લસ્સી લેતા જાઓ. જય હો, જય હો, જય હો. આપનું હાર્દિક સ્વાગત શ્રી અંબાજી ફ્રેન્ડ ગ્રુપ સર્કલ તરફથી. આજની પ્રસાદીમાં ઠંડી ઠંડી લસ્સી. દરેક ભાઈ મિત્રોને ખાસ નમ્ર વિનંતી, કચરો કચરા પેટીમાં નાખવા નમ્ર વિનંતી. સહકાર આપવા બદલ જય હો, ધન્યવાદ.
બહુ બધી બહોળી સંખ્યાની અંદર પબ્લિક છે અને પબ્લિક બધાએ પ્રસાદી લઈ રહી છે.
સ્વયંસેવકોને ખાસ સૂચના, ભાઈ ભક્તોને લાઈનમાં જોડાવા માટે દરેકને પ્રસાદી મળશે.
કેમ્પ ક્યાંનો છે આ?
અંબાજી ફ્રેન્ડ્સ ગ્રુપ અમદાવાદનું છે.
અમદાવાદનો છે અને અત્યારે લસ્સીનું વિતરણ થતું છે એમ ને?
હા, લસ્સી.
એટલે લસ્સીનું વિતરણ આજના દિવસની છે કે પહેલથી થતું હતું?
ના, 5-6 વર્ષથી કરીએ છીએ.
5-6 વર્ષને. અત્યારે ક્યારથી ચાલુ કર્યું આ?
આજ સવારે 8 વાગ્યાથી કર્યું છે.
સવારે 8 વાગ્યાથી એમ ને? પબ્લિકનો કેવો પ્રોત્સાહન, બધું સાથ સાથ?
બહુ સારો, ભાઈ ભક્તો બહુ સારા આવે છે.
સારા આવે છે.
દરેક સેવાનો લાભ લે છે.
અને બધા મિત્ર મંડળ છે આપણું, આ બધા આપણે અમદાવાદના જ છે ને?
જય અંબે બોલતા જાઓ, ઠંડી ઠંડી લસ્સી પીતા જાઓ.
હા, બધા.
જય હો, જય હો, જય હો.
આભાર.